મિત્રો, મારા એક સબસ્ક્રાઇબ મિત્રએ કોમેન્ટ કરી હતી કે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી દીધો છે અને એની અંદર કોઈ પ્રોબ્લેમ કે કોઈ ફોટો કે કોઈ વિડીયો કે કોઈ પ્રોબ્લેમ આવી છે ને એ વિડીયો કે ફોટો આપણે કાઢવો છે, તો અપલોડ કરેલા વિડીયોને આપણે એડિટિંગ કરવું હોય તો યુટ્યુબની અંદર એડિટ કરી શકીએ કે નથી કરી શકતા? તો ખાસ મિત્રો, એના માટે સ્પેશિયલ વિડીયો તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો કે તમારી ચેનલની અંદર કોઈ એવી વિડીયો તમે અપલોડ કરી લીધી છે જેની અંદર કોઈ છોકરીની કે કોઈ બીજા વ્યક્તિની કોઈ અન્ય જગ્યાની કોઈ વિડીયો આવી ગઈ છે અને એમાંથી તમારે વિડીયો ઉતારવાની થાય છે, મતલબ યુટ્યુબમાંથી ડિલીટ કરવાનો પ્રશ્ન આવે છે અને એક ખાલી દસ સેકન્ડ માટે, તો મિત્રો એ વિડીયોને આપણે ડિલીટ કરવાની જરૂર હોતી નથી. તમે એડિટ કરીને મિત્રો ફોટો કે વિડીયોને તમારે કાઢવું હોય તો તમે કાઢી શકો છો, બ્લોર કરવું હોય તો બ્લોર કરી શકો છો મિત્રો, એના ઉપર કાંઈ બીજું લગાવવું છે તો મિત્રો આરામથી લગાવી શકો છો. વિડીયો ડિલીટ કરવાની જરૂર છે જ નહીં. તો કઈ રીતે આપણે અપલોડ વિડીયોને એડિટિંગ કરી શકવાના છીએ, વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર મિત્રો નવા હોય તો ખાસ આપણી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પ થાય, કંઈક ને કંઈક શીખવા મળે, યુટ્યુબનો અનુભવ થાય, એવી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. બસ મિત્રો, હું તમારો ગુજરાતી છું, આપણે યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપું છું, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. અને હા, યુટ્યુબમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો દરેક પ્રોબ્લેમની વિડીયો મેં બને ત્યાં સુધી બનાવવાની પૂરી કોશિશ કરેલી છે. એક હજારથી વધુ વિડીયો અપલોડ કરેલા છે. તમે દરેક મતલબ પ્રોબ્લેમનું સોલ્યુશન લગભગ તમને વિડીયો લાઈવ પ્રૂફ સાથે મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે યુટ્યુબમાં અપલોડ કરેલા વિડીયોને એડિટ કરવો છે તો આપણે કઈ રીતે કરી શકવાના છીએ. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. તો મિત્રો એના માટે જરૂર પડે છે આપણે ક્રોમ બ્રાઉઝરની. તો ક્રોમ બ્રાઉઝરની અંદર મિત્રો આપણે ચેનલને ઓપન કરી લેવાની છે, બરોબર. દાખલા તરીકે આપણે આપણી ચેનલને અહીંયાથી ઓપન કરી લીધી છે ઓલરેડી. તો આપણે આ ચેનલને ઓપન કરી છે ક્રોમ બ્રાઉઝરની અંદર. તમારે એ ધ્યાન આપવાનું છે કે તમારા કયા વિડીયોની અંદર પ્રોબ્લેમ છે કે ફોટો છે કે એડિટ કરવું છે, બ્લર કરવું છે કે વિડીયો કાપવો છે, એ તમારે ધ્યાન આપવાની છે. તો અહીંયાથી ચેનલને આપણે ઓપન કરી લઈએ. આપણે હોમ પેજની અંદર સ્ટુડિયોની અંદર આપણી ચેનલને ઓપન કરવાની છે. તો અહીંયાથી કસ્ટમાઇઝ ચેનલ ઉપર આપણે ક્લિક કરી લઈએ એટલે આપણી ચેનલ છે ને સ્ટુડિયોમાં ઓપન થઈ જશે હોમ પેજની અંદર. તો તમને આ ટાઈપની પ્રોબ્લેમ મિત્રો જોવા મળી રહેશે આ ટાઈપની સ્ક્રીન ઉપર કે જે તમારા વિડીયો છે તમારી હોમ પેજ ચેનલની અંદર ઓપન થઈ જશે. તો આ complete customise channel customise channel લખેલું છે અને કમ્પ્લીટ આપણી ચેનલ ઓપન થઈ ગઈ છે અને અહીંયા તમને બધા જ ઓપ્શનો તમને અહીંયાથી મળી રહ્યા છે. હવે તમારા વિડીયો, હવે કઈ વિડીયોમાં પ્રોબ્લેમ છે આપણે વિડીયો શોધવાની છે. તો તમને એક પ્રોબ્લેમ છે કે અહીંયા સોરી મિત્રો એક ઓપ્શન છે, આની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે બધી તમારી વિડીયો તમારી સામે મિત્રો આવી જશે. જોઈ લો, આ બધી વિડીયો તમારી સામે આવી જશે. આ ટાઈપનું નાની સ્ક્રીન કરી લઉં છું. આ બધી વિડીયો તમારી સામે આવી ગઈ છે. હવે આમાંથી કોઈ પણ કોઈ સમજી લો કે તમારી વિડીયોની અંદર કોઈ થંબનેલમાં કે વિડીયોમાં કે કોઈ પ્રોબ્લેમ છે કે કંઈક તમારે કટ કરવું છે, તો આપણે કઈ રીતે એને કટ કરી શકીએ, કઈ રીતે એને એડિટિંગ કરી શકીએ, કોઈ સિસ્ટમ ઉમેરવાની છે, મ્યુઝિક ગીત બદલાવવું છે, બધી સિસ્ટમ તમને અહીંયાથી જ મળે છે. હવે દાખલા તરીકે મારે તો કંઈ બદલાવવાનું છે નહીં, પણ તમને ઓપ્શન દેખાડી દઉં કે તમે અહીંયાથી આ રીતે સેટિંગ બધું કરી શકો છો. તો અહીંયાથી આ બધા વિડીયો છે. હવે અહીંયાથી કોઈ પણ એક વિડીયો આ બોક્સ ઉપર મિત્રો હું ક્લિક કરી, ચલો આપણે આ ફોનવાળી વિડીયો છે જે ફાઇવ જી લખેલું છે, તો આ રીતનું તમને મિત્રો ઓપ્શન મળે છે. જુઓ અહીંયા, તો અહીંયા એક ઓપ્શન છે ફેરફાર કરો એવું પણ લખેલું છે. તો આપણે ફેરફાર નથી કરવાનો. અહીંયા જે ટાઇટલ લખેલું છે નોકિયા ફાઇવ જી, એની ઉપર આ ટાઇટલ ઉપર ક્લિક કરું છું. જેવું મેં ટાઇટલ ઉપર ક્લિક કર્યું એટલે બધા ઓપ્શનો મિત્રો અહીંયા નવા આવી ગયા છે. જે પહેલેથી ઓપ્શન હતા ને એમાંથી થોડો ચેન્જીસ ઓપ્શન દેખાડે છે. તમે જોઈ શકો છો અહીંયા કે તમે જે હોમ પેજની અંદર ઓપ્શન હતા ને એમાંથી થોડાક આ ઓપ્શનો બધા અલગ છે અને તમને અહીંયા પેન્સિલનું આઇકન મળે છે. જો તમારું ટાઇટલ બદલવું હોય તો બદલી શકો છો, ડિસ્ક્રિપ્શન બદલવું હોય તો બદલી શકો છો. અહીંયા ઘણી બધી સિસ્ટમ તમને મિત્રો આપેલી છે. અહીંયા એક ઓપ્શન તમને મળે છે આ ટાઈપનું. આ જે ઓપ્શન છે ને આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. તો મિત્રો જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે એટલે જોઈ લો મિત્રો, અહીંયા ટ્રેમ કરો અને કાપો, ઝાંખું કરો, ઓડિયો બદલો, સંપત્તિ સ્ક્રીન અને માહિતી કાર્ડ. મિત્રો આ બધું એડિટિંગના ઓપ્શનો તમને મિત્રો અહીંયાથી મળી ગયા છે. આમાંથી તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવું છે. તો અહીંયા તમને સ્ક્રીનવાળું ઓપ્શન તમને મળે છે. જો કટ વિડીયો કરવો છે તો કટ વિડીયો અને નાની સ્ક્રીન કરી લઉં, તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જો અહીંયા વિડીયો તમને જોવા મળશે, આ ટાઈપની સિસ્ટમ છે. આમાંથી તમારે વિડીયો કટ કરવો તો વિડીયો કટ કરી શકો છો, બ્લોર કરવું છે બ્લોર કરી શકો છો, મ્યુઝિક બદલાવવું છે તો મ્યુઝિક પણ અહીંયાથી તમે મિત્રો આરામથી બદલાઈ શકો છો. જોઈ લો અહીંયા વિડીયો એડિટર લખેલું છે, ઓપ્શન પણ તમને અહીંયા મળી રહ્યું છે. તો હું અહીંયા આપણે થોડુંક ઝૂમ કરી લઉં અને અહીંયા એક ઓપ્શન છે સ્ક્રીનવાળું, અહીંયા વિડીયો છે. તો આપણે આ ઝાંખું કરવાનું ઓપ્શન છે, તો આપણે એની ઉપર દાખલા તરીકે ક્લિક કર્યું છે મિત્રો. તો ચલો એની ઉપર ક્લિક કર્યું છે તો આગળના ઓપ્શન કયા છે, તો તમને અહીંયા ઝાંખું કરવામાં મિત્રો અહીંયા પ્લસવાળું આઇકન છે, અહીંયા તમને ઓપ્શન મળ્યું છે જો આ ટાઈપનું. તો એની ઉપર મેં ક્લિક કર્યું તો થોડુંક ઝૂમ કરી લઉં. તો ચલો આપણે એની ઉપર ક્લિક કરી, જો અહીંયા ચહેરો ઝાંખો કરવા, કસ્ટમ ઝાંખું કરો, મતલબ ઝાંખું. હવે આમાંથી તમારે શું ઝાંખું કરવાનું છે, શું સેટિંગ કરવાનું છે એ તમારે ધ્યાન આપવાનું છે મિત્રો. માફ કરજો મિત્રો, વાડીમાં બેઠો છું એટલે અવાજ એક કીડાનો બેસ્ટ અવાજ આવી રહ્યો છે, વધારે મારા કરતાં પણ અવાજ વધારે આવતો હશે, કારણ કે એ બંધ નહીં થાય હવે. તો અહીંયાથી તમારે આ રીતે સેટિંગ કરવાનું ઓપ્શન તમને મિત્રો અહીંયા મળી જશે. અને અહીંયાથી મિત્રો ઓડિયો સેટિંગ છે. જો તમારે કોઈ ઓડિયો સેટિંગ કરવું છે તો તમને ઓડિયો સેટિંગ કરવાનું મિત્રો અહીંયા જો ઓપ્શન આવી ગયું છે. અહીંયાથી તમે થોડુંક નાની સાઇઝ કરી લો અને અહીંયા તમારે જે પણ ગીત ચેન્જ કરવું છે યુટ્યુબ તરફથી તો બધા સેટિંગ અહીંયાથી મ્યુઝિક પણ મળે છે. તમારે ગીત ચેન્જ કરવું તો ગીત કરી શકો છો. તો આ ટાઈપનું સેટિંગનું બધા ઓપ્શનો મિત્રો તમને અહીંયાથી મળી રહેશે. તો મિત્રો આશા રાખું છું કે આ જે સેટિંગની તમને માહિતી આપી છે બધી સેટિંગની તમે અહીંયાથી ટોટલ માહિતી તમને આ સેટિંગમાંથી જે તમારે સેટિંગ બસ ધ્યાન આપવાનું છે કે તમારે કયું સેટિંગ મિત્રો કરવાનું છે, બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપવાની છે. અહીંયા ઘણા બધા તમને મિત્રો ઓપ્શન મળે છે. જુઓ અહીંયા આમ નમૂનો લાગુ કરો, વિડીયો પ્લેલિસ્ટ, સબસ્ક્રાઈબ કરો, ચેનલ લિંક અને આ બધી સિસ્ટમ એની અંદર તમારે જે પણ સેટિંગ કરવું હોય ને એ બધું સેટિંગ અહીંયાથી કરી શકો છો. વિડીયો એડિટિંગનું સ્પેશિયલ આવો ઓપ્શન છે, પણ બધી વિડીયો હું આખું સેટિંગ કરવા જાઉં ને તો આપણે કંઈ સેટિંગ નથી કરવાનું, બા ખાલી તમને દેખાડ્યું જ છે.
કે આપણે આની અંદર શું કઈ રીતે સેટિંગ કરવું ને એ બધા ફીચર તમને મળે છે. બાકી થોડા થોડા તમે અંદર ઉતરશો ને એટલે બધું તમને પણ આવડી જશે કે વિડીયોને આપણે એડિટિંગ કઈ રીતે કરવું. જેવું કે તમે નાના હતા એટલે આપણે કાઇન માસ્ટર એડિટિંગ કરતા નહોતું આવડતું, પણ તમે શીખી ગયા કે નહીં? તો આ જે વિડીયો એડિટિંગને આપણે શીખવું છે, કાંઈ સેટિંગ કરવું છે, તો ધીરે ધીરે તમે અંદર જેમ જેમ ઉતરશો એટલે તમને વિડીયો એડિટિંગ કરતાં પણ આવડી જશે. તો આશા રાખું છું કે માહિતી તમને મિત્રો ગમી હશે. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર, જેની અંદર દરેક માહિતી હું તમને ગુજરાતીમાં આપું છું. તો જે લોકો ચેનલની અંદર નવા હતા એમને ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને મિત્રો.